સમાચાર સામે આવી રહ્યા છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટોના વિદેશમાં જલસા. અનેક એજન્ટો બાલીમાં જલસા કરતા નજરે પડ્યા. વિદેશ પ્રવાસમાં એજન્ટોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો આભાર માન્યો. રોકાણકારોના રૂપિયે એજન્ટોને જલસા. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ એજન્ટોને વિદેશ ટ્રીપ પણ કરાવી હોવાનું સામે આવી રહ્યું છે. નોંધનીય છે કે ચકચાર મચાવતો કેસ ભૂપેન્દ્રસિંહ ઝાલા કૌભાંડીનો કે જેને એજન્ટોને વિદેશની ટ્રીપ કરાવી હોવાનું સામે આવ્યું છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટોના વિદેશમાં જલસા કરતા હોય તે પ્રકારના વીડિયો સામે આવ્યા છે. અનેક એજન્ટો બાલીમાં જલસા કરતા નજરે પડ્યા છે. ત્યારે વિદેશ પ્રવાસમાં એજન્ટોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો આભાર પણ માન્યો છે. રોકાણકારોના રૂપિયે એજન્ટો જલસા કરી રહ્યા છે.
માંગશો આજના દિવસ માટે, ફક્ત આજના દિવસ માટે?
આજે બહુ અફસોસ થઈ રહ્યો છે કે આજે લાસ્ટ ડે છે અને 4 દિવસ બાલીમાં ક્યાં જતા રહ્યા અમને ખબર જ ના પડી. Thank you so much CMD Mister Bhupendra sir, great tour, thank you so much.
અત્યારે અહીંના 9:24 થઈ છે. શું કહેવા માંગશો સર, નવા શર્ટ સાથે શું કહેવા માંગશો?
અહીંયા બહુ જ સારી ફિલિંગ આવી રહી છે અને 9:24 થઈ છે, એનો મતલબ કે અત્યારે ઇન્ડિયામાં હવે સુપ્રભાત થઈ, 7 વાગ્યા છે,
7 વાગ્યા, 7 વાગ્યા,
હા, એક તો આ ડિલીટ કરી લેવા દીધી.
બધા ઉઠી રહ્યા છે ત્યારે આપણે અહીંયા તૈયાર થઈ અને એકદમ રેડી થઈ ગયા છે સાઇટ સીન માટે.
મોજે દરિયા.
ખૂબ જ એન્જોયમેન્ટ થઈ રહ્યો છે અને બધાને ખૂબ મજા આવી રહી છે. આ માટે ભૂપેન્દ્ર સરને ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you sir, thank you. શું કહેવા માંગશો આજના દિવસ માટે? શું કહેવા માંગશો આજના દિવસ માટે? શું કહેવા માંગશો? બાલીનો છેલ્લો દિવસ છે,
કેવું લાગ્યું તમને અહીંયા?
કેવું લાગ્યું? ખૂબ મજા આવી.
પ્રકાશભાઈ પૂછો, મેન કરાવી.
શું કહેવા માંગશો? લાસ્ટ ડે ઇન બાલી, બહુ મજા આવી. શું કહેવા માંગશો?
Super enjoyment, super feeling, but અફસોસ છે કે આજ લાસ્ટ ડે છે.
Oh my God, oh my God, oh my God, oh my God.
હજી બીજા 2-3 દિવસ રાખવા જેવા.
શું કહેવા માંગશો આજે લાસ્ટ ડે ઇન બાલી? શું કહેવા માંગશો? ફાઇન, ઓકે, વાહ. શું કહેવા માંગશો, બાલીમાં કેવી સફર રહી?
Speechless.
વાહ વાહ વાહ, well well, વાહ વાહ,
Thank you, Bhupendrasinh Bapu. And thank you, BZ Group.
thank you, thank you, thank you. શું જર્ની રહી તમારી?
Beautiful.
વાહ વાહ, વન્ડરફુલ, વન્ડરફુલ, બ્યુટીફુલ, વાહ વાહ. બીજી વખત આપ આવવા માંગશો?
હા, યસ.
વાહ, well done, well done, yes yes. શું થયું તમને રાત્રે? આપવાના चाहिए. હા ભાઈ, મારા પાસે સીઆઈડી છે. અહીંયા ગાડી અત્યારે 9:27 થઈ છે. કેવું લાગે બા જ્યુસ?
બહુ મસ્ત જ્યુસ છે. આખો દિવસ શરીરમાં એનર્જી રહે.
વાહ વાહ વાહ, આખો દિવસ શરીરમાં એનર્જી રહે. ખૂબ સારા સંદેશ.